વલસાડના કોસંબા દીવાદાંડી ગામમાંથી ત્રણ આતંકવાદી હથિયારો સાથે આવી પહોંચતા વલસાડ પોલીસે જીવ જોખમે કરી ત્રણેય આતંકવાદીઓને દબોચી લીધા. ત્રણેય આતંકવાદીઓ પાસેથી આરડીએક્સ સહિત એકે ફોર્ટી સેવન અને પિસ્તોલ મળી આવી. વલસાડના કોસંબા દરિયા કિનારે આવેલ દીવાદાંડી ગામમાં એક સંદિગ્ધ બોર્ડની અંદર ત્રણ આતંકવાદીઓ છુપાઈને આવ્યા હોવાની માહિતી મળતા વલસાડ સિટી પોલીસે કોસંબા વિસ્તારમાં સર્ચ ઓપરેશન થકી ત્રણેય આતંકવાદીઓને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. વલસાડ જિલ્લામાં સાગર સુરક્ષા કવચ અંતર્ગત વલસાડ જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલાના સૂચન હેઠળ વલસાડ જિલ્લાના દરિયા કિનારા પર વસતા ગ્રામજનો સુરક્ષિત મહેસૂસ કરે અને સાથે દરિયાની અંદર ફિશિંગ કરવા જતા માછીમારોને સંદિગ્ધ ગતિવિધિઓ પ્રત્યે માર્ગદર્શન મળે તે હેતુથી કોસંબા દીવાદાંડી ગામ ખાતે નકલી આતંકવાદીઓ મોકલી મોકડ્રીલ કરાયું હતું. જે અંગે વલસાડ પોલીસને કોસંબા ગામે સંદિગ્ધ બોર્ડની અંદર આતંકવાદી આવ્યાની માહિતી મળતા ગણતરીની મિનિટમાં વલસાડ સિટી પોલીસ મથકના પીઆઈ ડીડી પરમાર અને એમની ટીમે ત્રણેય આતંકવાદીઓને બોટમાંથી ઝડપી પાડ્યા હતા. જો કે બાદમાં મોકડ્રીલ હોવાનું બહાર આવતા સ્થાનિકોએ રાહતનો શ્વાસ લીધો હતો.
કોસંબા લેવલ.